નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, આંગણવાડી તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો સમાચાર ડિસેમ્બર 2025 વિશે. તો રાજ્યના 1.6 લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનને લઈને આજરોજ તારીખ 13/12/2025ની બપોરે આવી છે એક મોટી અપડેટ. તો બહેનો, શું છે અપડેટ? આજના વિડીયોમાં આપણે તે બાબતે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તે પહેલાં થોડીક વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ પ્રોજેક્ટના નેજા હેઠળ કામ કરતા ગુજરાત રાજ્યના 1.6 લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના હિત માટે જે ગુજરાત હાઈકોર્ટે ગત તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ માનદ વેતનમાં વધારો કરવાને લઈને એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. તો જેને લઈને આજની તારીખ સુધી આ બાબતે કોઈ જાતનો સુધારો છે તે થયો નથી, પણ સરકારે અને હાઈકોર્ટે એવું કહ્યું હતું કે 28 ફેબ્રુઆરી 2026, એટલે કે 28/2/2026 ત્યાં સુધીમાં આ ચુકાદાનો કડકપણે અમલ કરવો અને તમામ આંગણવાડી બહેનોને પગાર વધારો છે તે જાહેર કરવો. તો ત્યારબાદ એક અન્ય રાજ્યની આંગણવાડી બહેનો અને તેડાગર બહેનો માટે એક માહિતી છે તેની વાત કરીએ તો શુક્રવારે હજારો આંગણવાડી કાર્યકરો, સહાયકો અને કાર્યકરો તેમની લાંબા સમયથી પડતર માંગણીઓના ઉકેલ માટે રાજ્યભરમાં ધરણા કર્યા હતા. તો ગયા શુક્રવારે જે હજારો આંગણવાડી બહેનો અને સહાયક બહેનો, તેડાગર બહેનો તે પોતાના લાંબા સમયથી પડતર માંગણીઓને લઈને રાજ્યમાં અલગ અલગ જગ્યાઓએ ધરણા કાર્યક્રમો યોજ્યા હતા અને તેઓએ કામ પર હડતાલ પાડી અને વેતન વધારા, ગ્રેચ્યુઇટી લાગુ કરવા, બહુવિધ એપ્લિકેશનો દૂર કરવા અને કર્મચારીઓને તમામ કલ્યાણકારી યોજનાઓનો વિસ્તાર કરવા માટે વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો અને પ્રી સ્કૂલોને મજબૂત બનાવવા અને માતાઓ અને બાળકો માટે મેનુ ચાર્જ વધારવા ઉપરાંત તેઓએ 1810 મિની સેન્ટરોને મુખ્ય આંગણવાડી સેન્ટરોમાં અપગ્રેડ કરવાની પણ માંગ કરી હતી. તો ખાસ કરીને આ વાત છે આંધ્રપ્રદેશ રાજ્યની. તો આંધ્રપ્રદેશ રાજ્યમાં આંગણવાડી બહેનો દ્વારા કામ ઉપર હડતાલ પાડી હતી. તો તેની મુખ્ય માંગણીઓ હતી વેતન વધારો, ગ્રેચ્યુઇટી, બહુવિધ એપ્લિકેશનો છે તે દૂર કરવી અને જે અન્ય કલ્યાણકારી યોજનાઓમાં જે આંગણવાડી બહેનોને ફરજ માટે ફરજ માટે જે ફોર્સ કરવામાં આવતો હોય તે તમામને લઈને આંગણવાડી બહેનો ધરણા યોજ્યા હતા. તો આંધ્રપ્રદેશ આંગણવાડી કાર્યકર્તાઓ અને સહાયકોના સંગઠન આંધ્રપ્રદેશ પ્રગતિશીલા આંગણવાડી કાર્યકર્તાઓ અને સહાયકો સંઘ અને આંધ્રપ્રદેશ આંગણવાડી કાર્યકર્તાઓ અને સહાયક સંઘના 1 લાખથી વધુ સભ્યોએ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. તો 2023માં જ્યારે આંગણવાડી શિક્ષકો અને સહાયકો 42 દિવસ કામ કરશે ત્યારે સરકારે સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું લેખિતમાં વચન આપ્યું હતું, પરંતુ માંગણીઓનો ઉકેલ આવ્યો નથી એમ યુનિયનના નેતા જે લલિતાએ જણાવ્યું હતું. તો જો સરકાર સમસ્યાઓનું નિરાકરણ કરવામાં નિષ્ફળ જશે તો 55,607 કેન્દ્રોમાં કાર્યરત આંગણવાડી શિક્ષકો આંદોલનને વધુ તીવ્ર બનાવશે એમ અન્ય એક યુનિયન નેતા VR જ્યોતિએ ચેતવણી પણ આપી હતી. તો ખાસ કરીને આંધ્રપ્રદેશના જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે તેમની અન્ય જે પડતર માંગણીઓને લઈને આજ સુધી કોઈ જાતનો અમલ થયો નથી, તો તેની માહિતી માટે ધરણા કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. તો આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.